અને કળિયુગમાં તો કેવું થયું હો માતાઓ, સાંભળો ધ્યાનથી. જે નવી પરણેલી વહુ આવે ને, એ ઘરની સર્વે સર્વા હોય, એ જેમ કે ને એવી રીતે કરવાનું. અને એને સૂચન કરનાર, એને પરામર્શ આપનાર એ કોઈ હોય તો કોણ? સાળો. શાલકો બુદ્ધિદાયક. સંસ્કૃતમાં શાળાને શાલકો કહેવાય. એ બુદ્ધિ આપે પોતાની બેન, આમ કર આમ કર, અને બેન એવી રીતે કરે. આવું ન કરવું જોઈએ. જો પરિવારના સુખને, પરિવારની શાંતિને જાળવી રાખવાનો પ્રયાસ કરવા હોય તો ક્યારેય બી આવેલી વહુએ ક્યારેય બી આવું ન કરવું. બીજી વસ્તુ કહે છે કે પપ્પા અને મમ્મી પણ સારા નથી હો, ખાલી વહુની વાત નથી. કન્યા વિક્રયણો લોભા દંપતી નામ ચ કલકનમ. કન્યાનો વિક્રય કહે છે, વેચી કાઢે છે. મૂર્તિઓ સારો છે સારો નથી ડઝન્ટ મેટર, પૈસાવાળો છે આપી દો. પહેલા દીકરીઓના ઘરેથી પ્રેમથી કંઈક વસ્તુ આપવામાં આવતી કે દીકરી તું પણ મારા ઘરમાં જન્મી છે, તારો પણ કંઈક અધિકાર છે સંપત્તિમાં, અને આ તારા ભાગની સંપત્તિ હું કંઈક આપું છું ભેટમાં. પણ હવે એ પણ ખોટી વસ્તુ છે, પ્રેમથી આપે એ વસ્તુ અલગ છે, ઘોર નિંદા કરવી જોઈએ એ વસ્તુની. પણ હવે ઊંધું થઈ ગયું છે, અને ઊંધું થયું છે એ પણ ખોટું નથી. હવે દીકરીના મા બાપ કન્યાને વેચે છે. શું કરે છે? વેચે છે. કળિયુગ આવી ગયું છે ઘોર. ઋષિઓ, મુનિઓ, સાધુ સંતો જે છે મઠો બનાવીને બેસી ગયા છે, ધંધો કરે છે. બ્રાહ્મણો વેદને જાણતા નથી, સત્કર્મ કરતા નથી. દરેક વસ્તુમાં ઘોર પાપ ચારે તરફ વિદ્યમાન છે મહારાજ.